જય માં લક્ષ્મી. માગશર સુદ એકમની પવિત્ર તિથિ એ ધર્મ અને આધ્યાત્મિક શક્તિઓથી ભરપૂર દિવસ છે, જે આપણા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા લાવવાનું પ્રેરણાસ્રોત બની શકે છે. હિન્દુ ધાર્મિક પરંપરાઓમાં આ દિવસનો એક અનોખો મહિમા છે, જે ન માત્ર ભગવાનની કૃપા પ્રાપ્ત કરવાનું સાધન છે, પરંતુ આપણા જીવનમાં જીવનશૈલીના સુધારાના માર્ગો પણ બતાવે છે. આજે અમે જાણશું કે માગશર સુદ એકમના ઉપાયો અને આ તિથિના વિશેષ રહસ્યો કેવી રીતે આપણા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે. માગશર સુદ એકમ, એક પાવન તિથિનું વિસ્તૃત મહત્વ. માગશર સુદ એકમ હિન્દુ ધાર્મિક પરંપરાઓમાં એક વિશેષ અને પવિત્ર દિવસ તરીકે જાણીતી છે. આ તિથિ એ ધર્મ, અધ્યાત્મ અને શ્રદ્ધાનો દિવસ છે, જે વ્યક્તિના જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવાના પાવરથી સમૃદ્ધ છે. ભારતના ધાર્મિક અને સાંસ્કૃતિક પરંપરાઓમાં આ દિવસનું અનોખું સ્થાન છે. તે માત્ર ધાર્મિક વિધિઓ પૂરતું મર્યાદિત નથી, પરંતુ કુદરતી તત્વોને માનવ જીવન સાથે જોડવાના એક પુલ સમાન છે. માગશર માસને ધર્મ અને કૃષિના અવસાન પછીના નવા જીવનની શરૂઆતનું પ્રતીક માનવામાં આવે છે. આ તિથિ પર કરવામાં આવતા વિવિધ ઉપાયો અને વિધિઓ માનવ જીવનના ભૌતિક અને આધ્યાત્મિક બંને પાસાઓને સમૃદ્ધ બનાવે છે. તુલસી માતાનું પૂજન અને તેના મહત્વની ગાઢ સમજ. માગશર સુદ એકમના દિવસે તુલસી માતાનું પૂજન કરવું અત્યંત મહત્વનું માનવામાં આવે છે. તુલસી માતાને હિન્દુ ધર્મમાં પવિત્રતા અને આરોગ્યનો સ્ત્રોત માનવામાં આવે છે. તુલસી વૃક્ષ પ્રકૃતિની એક અનોખી ભેટ છે અને આ દિવસે તેના આસપાસ દીવો પ્રગટાવવો, ફૂલોથી શણગાર કરવો અને મંત્રોચ્ચાર કરવો શાંતિપ્રદ ગણાય છે. તુલસી માતા વિષ્ણુજીના પ્રિય હોવાથી તેમનું પૂજન કરવાથી માતા લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તુલસીની સામે ઘીનો દીવો પ્રગટાવતી વખતે શ્રદ્ધાથી ભરેલા મંત્રો જેવા કે ઓમ તુલસે વિષ્ણુપ્રિયાય નમઃના જપથી ઘરના તમામ દુઃખદ ક્ષણો દૂર થાય છે. આ કૃત્ય આપણા જીવનમાં ધન અને આરોગ્યનું આકર્ષણ કરે છે. સૂર્યનારાયણની આરાધનાનો મહત્વનો ભાગ. આ તિથિ પર સૂર્યનારાયણના પૂજનને અનોખું મહત્વ છે. સૂર્યદેવ પ્રકૃતિના શ્રેષ્ઠ ઉર્જા સ્રોત છે અને માગશર સુદ એકમ પર સૂર્યનારાયણને અર્ચના કરવાથી જીવને નવી દિશા મળે છે.
સૂર્યોદય સમયે પ્રગટાવેલો ઘીનો દીવો અને અર્જુન ફળનો અર્પણ જીવનના તમામ પ્રકારના અંધકાર દૂર કરે છે. સૂર્યનારાયણને અર્પિત પાણી સાથે માનસિક પ્રાર્થના કરવાથી મન શાંતિથી ભરાય છે અને શારીરિક તાકાતમાં વધારો થાય છે. ધાન્ય અને અન્નના દાનનું પાવન કાર્ય. આ દિવસે નવા ઘઉં અથવા ચોખાનો એક ભાગ ભગવાનને અર્પણ કરવો અને પછી જરૂરિયાતમંદ લોકોને વહેંચવો શ્રેષ્ઠ ધાર્મિક કાર્ય છે. આ અનાજનું દાન જીવનમાં ક્યારે અન્નનો અભાવ ન રહે તે માટે શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. આ ઉપાયથી ઘરના સભ્યોના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે અને સમૃદ્ધિનું પ્રવેશદ્વાર ખુલ્લું રહે છે. આ કાર્ય એ દર્શાવે છે કે સમૃદ્ધિ ફક્ત અર્થસંચયમાં નથી, પરંતુ દાનમાં છે, જે માનવીના પવિત્ર જીવન માટે આધારશિલા સમાન છે. ગાયની સેવા, કર્તવ્ય અને શ્રદ્ધાનો મેલ. માગશર સુદ એકમ પર ગાયને ઘાસ, ગોળ અથવા લાપસી ખવડાવવાનું કાર્ય જીવનમાં ધર્મ અને દાનની પ્રાથમિકતાને દર્શાવે છે. ગાયને હિન્દુ સંસ્કૃતિમાં માતાનું સ્થાન આપવામાં આવ્યું છે અને ગાયની સેવા એ પરોપકાર અને પુણ્ય મેળવવાની શ્રેષ્ઠ રીત છે. ગાયની સેવા કરવાથી ઘરના કાર્મિક દોષ દૂર થાય છે અને તે માનવીના જીવનમાં આધ્યાત્મિક સંતુલન લાવે છે. માતા લક્ષ્મીની આરાધનાથી ધન પ્રાપ્તિ. માગશર સુદ એકમના પવિત્ર દિવસે માતા લક્ષ્મીની આરાધના કરવા માટે ઘરમાં વિશેષ તૈયારીઓ કરવામાં આવે છે. લાલ ફૂલોથી માતાજીની મૂર્તિ શણગારો, મીઠી સુગંધવાળું ધૂપ પ્રગટાવો અને શ્રી સુક્તમનો પાઠ કરો. આ તિથિ પર માતા લક્ષ્મીનો આહ્વાન કરવાથી ઘરમાં ધનનો પ્રવાહ વધે છે અને નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. આ આરાધનાથી ઘરના દરેક ખૂણામાં સકારાત્મકતા પ્રસરે છે, જે ઘરના સભ્યો માટે શાંતિ અને સુખદાયક જીવનની નિમિષ કરે છે. દીવો પ્રગટાવવો, અંધકાર વિરુદ્ધ પ્રકાશનો સંકેત. આ દિવસે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર અને અગિયાર દીવો પ્રગટાવવા સાથે દીવડાઓ પ્રગટાવવી તિથિનું સાર છે. દીવો જીવનમાં પ્રકાશ, શાંતિ અને ઉન્નતિ લાવે છે. દીવો પ્રગટાવતી વખતે શ્રદ્ધાથી ભરેલો મંત્રોચ્ચાર કરવાથી જીવનમાં સુખદ અને સમૃદ્ધિભર્યો સમય શરૂ થાય છે. આધ્યાત્મિક અને ભૌતિક પ્રગતિ માટે નદીના તટે પૂજન. નદી કે તળાવના કિનારે પૂજન કરવું જીવનમાં આધ્યાત્મિક ઉત્તેજનાનું પ્રતીક છે.
આ દિવસે પવિત્ર નદીના જળથી દેહને શુદ્ધ કરીને ભગવાનને અર્પણ કરવું ખૂબ શુભ ગણાય છે. આ કાર્યથી મનના તમામ વિકારો દૂર થાય છે અને આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત થાય છે. નિહાળો તમારું જીવન બદલાવતી આ તિથિ. માગશર સુદ એકમના ઉપાય અને વિધિઓ માત્ર ધાર્મિક જ નહીં, જીવનના દરેક પાસા માટે મહત્વપૂર્ણ છે. આ તિથિ પર શ્રદ્ધા અને શ્રદ્ધાથી ભરપૂર ચિંતન અને કર્મ કરવાથી મનમાં એક નવા ઉલ્લાસ અને ઉર્જાનો અનુભવ થાય છે. જીવનમાં ધનપ્રાપ્તિ, શાંતિ અને સકારાત્મક ઉર્જાનું સતત પ્રવાહ બનાવવા માટે આ તિથિના ઉપાયો નિયમિત કરવા જોઈએ. મિત્રો, માગશર સુદ એકમના પવિત્ર દિવસે કરવામાં આવતા ઉપાયો અને ધાર્મિક ક્રિયાઓ આપણા જીવનમાં નવા ઉત્સાહ અને ઉજવણીની શરૂઆત કરી શકે છે. આ તિથિ પર ભગવાનની આરાધના, તુલસી માતાનું પૂજન અને સૂર્યનારાયણને અર્પણ કરવાથી આપણા જીવનમાં સકારાત્મક પરિબળોનો પ્રવેશ થાય છે. ચાલો આપણે આ પાવન તિથિની શક્તિઓનો લાભ લઈ શાંતિપૂર્ણ અને સમૃદ્ધ જીવન તરફ આગળ વધીએ. અંતમાં હું આશા રાખું છું કે આ માહિતી તમને ઉપયોગી સાબિત થશે અને તમારું જીવન ધન્ય બનાવી દેશે. જય શ્રી કૃષ્ણ.